કોંગ્રેસ દ્વારા મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ પણ રાહુલ ગાંધીએ કન્યાકુમારીથી જમ્મુ કાશ્મીર સુધી ભારત જોડો યાત્રા કરી હતી. તે દરમિયાન મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં જ્યાંથી ભારત જોડો યાત્રા પસાર થઈ હતી ત્યાં પણ વિધાનસભાની ચૂંટણી હતી, પણ છતાં કોંગ્રેસને કંઈ ખાસ એમાં ફાયદો મળ્યો ન હતો ભારત જોડો યાત્રાનો. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પહેલા આ bharat jodo nyay yatra હવે ગુજરાતમાં પ્રવેશી રહી છે. તો આગામી લોકસભાની ચૂંટણીમાં ભારત જોડો ન્યાય યાત્રાની ગુજરાતના રાજકીય સમીકરણો પર શું અસર થાય છે તેની વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું deval jadav. આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાહુલ ગાંધીની જે bharat jodo nyay yatra ગુજરાતમાં આવવાની છે તેને લઈને કેટલીક જાહેરાતો કરી હતી. આગામી 7 તારીખે Rahul gandhi bharat jodo nyay યાત્રાને લઈને ગુજરાતમાં પ્રવેશશે. દાહોદના ઝાલોદ ખાતેથી રાહુલ ગાંધીની આ યાત્રા ગુજરાતમાં પ્રવેશશે અને ત્યારબાદ નેત્રંગ, ભરૂચ, બારડોલી, તાપી અને બાદમાં આ યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશશે અને મહારાષ્ટ્રમાં મુંબઈ ખાતે આ યાત્રા પૂર્ણ થશે. પરંતુ જ્યારે આપણે વાત કરીએ કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા કરી તે દરમિયાન કેટલાક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી હતી અને તેમાંથી કેટલાક રાજ્યોમાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પણ પસાર થઈ હતી. તેમ છતાં તે 5 રાજ્યોની વાત કરીએ તો તેમાંથી એક માત્ર તેલંગાણામાં જ કોંગ્રેસની સરકાર બની છે. પરંતુ હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મણિપુરથી મુંબઈ સુધી આ યાત્રા કાઢવામાં આવી છે અને તેમાં લોકોને પડતી સમસ્યાઓ અને લોકોની વાત ઉઠાવવાનો Rahul gandhi પ્રયાસ કરી રહ્યા છે. આપણે સોશિયલ મીડિયામાં જોઈએ છીએ કે Rahul gandhi અલગ અલગ સ્થળોએ રોજગારીની, શોષિતોની, વંચિતોની, જેમને ન્યાયની જરૂર હોય તેવા લોકોની વાત કરતા હોય છે. ત્યારે ગુજરાતમાં જે bharat jodo nyay yatra આવી રહી છે તેમાં શક્તિસિંહ ગોહિલના જણાવ્યા પ્રમાણે 26 સભાઓ થવાની છે અને 6 પબ્લિક મિટિંગ થવાની છે. આ ઉપરાંત કોંગ્રેસની આંતરિક મિટિંગો થશે અને Rahul gandhi સીધા જ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરશે. 8 તારીખે રાષ્ટ્રીય મહિલા દિવસ હોવાથી આદિવાસી વિસ્તારની મહિલાઓ રાહુલ ગાંધીને મળશે અને રાત્રિના સમયે પાવાગઢની તળેટીમાં ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 8 તારીખે મહાશિવરાત્રી પણ છે, તો Rahul gandhi શિવ મંદિરમાં પણ જશે અને શિવ પાર્વતીના દર્શન પણ કરશે. શક્તિસિંહ ગોહિલે ભારત જોડો ન્યાય યાત્રાની વાત કરતા કરતા ભાજપ પર પણ પ્રહાર કર્યા હતા, કારણ કે છેલ્લા 2-3 દિવસથી એવા સમાચારો આવી રહ્યા છે કે કોંગ્રેસના કેટલાક દિગ્ગજ નેતાઓ જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. અમરીશ ડેર તો આજે સીઆર પાટીલ સાથે મુલાકાત કરી હોય તેવી પણ વાત સામે આવી છે. આ સાથે જ પૂંજા વંશ અને ગુજરાત કોંગ્રેસના પીઢ નેતા કહેવાતા arjun modhwadiya પણ ભાજપમાં જોડાય તેવા પણ મીડિયામાં અહેવાલો આજ સવારથી ચાલી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું કહેવાઈ રહ્યું હતું કે અમરીશ ડેર, arjun modhwadiya અને પુંજાવંશની ત્રિપુટી એક સાથે ભાજપમાં જોડાઈ શકે છે, પરંતુ અમરીશ ડેર સિવાય હજુ પુંજાવંશ અને arjun modhwadiyaની પુષ્ટિ થઈ શકી નથી. તે બાબતે પણ શક્તિસિંહ ગોહિલે સવાલના જવાબ આપ્યા હતા. તેમણે શું કહ્યું તે સાંભળો.
કે તમે બહુ સારા કામ કર્યા છે ભારતીય જનતા પાર્ટી, તમારો બહુ મોટો જનાધાર છે, તો તમારે કોંગ્રેસ પાર્ટીના એ નેતાઓ કે જે તમને ભરપેટ ગાળો આપતા હોય એને માત્ર સભ્ય નથી બનાવતા, તમારે એને મંત્રી બનાવવા પડે, તમારે એને રાજ્યસભાના સભ્ય બનાવવા પડે, તમારે એને તમારા કાર્યકર્તાઓના રાજકીય કારકિર્દીના ખૂન કરીને ધારાસભ્યો બનાવવા પડે છે. આ શું કામ એ ભારતીય જનતા પાર્ટીને પૂછવું પડે. હા, મારે ત્યાંથી કોઈ આગેવાન જઈ રહ્યા છે અને ત્યાં એને કશું જ મળતું નથી, એને ખાલી જઈને સભ્ય બની ગયા છે અને ભાજપના પ્રતિષ્ઠિત કાર્યકર્તાની પાલખી લઈને નીકળતા હોય તો તમે કહી શકો કે કોંગ્રેસમાં કંઈક ખૂટે છે કે જેથી પોતાના નેતાને રોકી નથી શકતા. અહીંયા બધું જ મળ્યું હોય, પક્ષે જ એને હીરો બનાવ્યા હોય, કેડર બેઝ કહેનારી પાર્ટી એમણે શું કામ લઈ જવા પડે છે? આ સવાલ એમના બહુ મોટા નેતાઓ તો તમારા સવાલ લેતા જ નથી. પત્રકાર પરિષદમાં વન વે હોય છે, એ બોલે તમારે લખવાનું, ચલાવવાનું 24/7, આ નિયમ છે. અમે સવાલ લઈએ છીએ એટલે આપને કહીએ છીએ કે આ સવાલ ભારતીય જનતા પાર્ટીને જરૂર પૂછવો જોઈએ.
શક્તિસિંહભાઈ, આપણે નો રિપીટ પર આપણે 15 માંથી 10 કર્યા, એનો જરા જવાબ આપો.
યસ,
અર્જુનભાઈ મોઢવાડિયા સાથે કઈ વાત થઈ હતી?
સોરી,
વાત arjun modhwadiya સાથે કોઈ વાત થઈ છે? એમની વાત પણ આવી.
એમને વાત થઈ તો હું કેમ કહી શકું? મારી સાથે જરૂર ગઈકાલે ગોધરા હતા, ગઈકાલે ગોધરા હતા, ગઈકાલે મધુસૂદનભાઈ મિસ્ત્રી અને અર્જુનભાઈ બંને ગોધરા હતા. રાહુલજીની યાત્રા માટેની એમણે મિટિંગ કરી હતી. મારી સાથે આજે સવારે પણ એમણે ફોન પર વાત કરી કે હું ગોધરા જઈ આવ્યો છું, આ મિટિંગ કરી છે, તૈયારી બરાબર છે, કાર્યકર્તાઓમાં જુસ્સો છે, કોણ સર્કિટ હાઉસ મળવા આવ્યું હતું એ પણ કહ્યું, કોણ મિટિંગમાં હતું એ પણ કહ્યું. પરંતુ તમે જાણો છો કે ભારતીય જનતા પાર્ટી જે જનાધાર તમારી સાથે હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ અમારા એ નેતાઓ, દાખલા તરીકે આખા દેશમાં આ શબ્દ કોઈ શોધીને આપ્યો, રંગા બિલ્લા તો કોને આપ્યો તમને બધાને ખબર. એવી વ્યક્તિને ભાજપે ખેસ પહેરાવવો પડે કદાચ. નંદો ગાંડો
સરખામણી.
એની સરખામણી કોણે કરી અને એને મંત્રી બનાવવો પડે. હું તો ભાજપના પેજ પ્રમુખોને કહીશ કે હવે તમને નથી લાગતું કે આ તમારું ભયંકર અપમાન છે? તો ભલે અમારા નેતાઓને જે આ ભાજપના પેજ પ્રમુખો આવો, આપણે સાથે મળીને ગુજરાતની સેવાના યજ્ઞમાં તમે આહુતિ આપો, કારણ કે તમારી હવે કેડર બેઝ પાર્ટી નથી. એટલે
શક્તિભાઈ, પેલું નો રિપીટમાં રિપીટની વાત કરો. નો રિપીટમાં એમને 10 રિપીટ કર્યા છે, એ બાબતે તમારું શું કહેવું?
શક્તિભાઈ, એક સવાલ એ છે, તમને નથી લાગતું કે તમારી પાર્ટીમાં ચૂંટણી મળે પગથિયા તરીકે ઉપયોગ થતો હોય?
હા, આ તો દરેકે સમજ્યું. મા બાપ આપણને ખોળામાં બેસાડી, જમાડી, આંગળી પકડીને ચાલતા શીખવાડે, મોટા કરે. પછી એ માતા પિતાને મોટો થયા પછી વ્યક્તિ કહેતો હોય છે કે મા બાપને હવે તમે જાત્રા કરો, આરામ કરો, તમારી સેવા એ મારી જવાબદારી. તમે મને મોટો કર્યો છે, મારે હવે રીપે કરવાનો છે, મારે તમને પરત આપવાનું છે. અને તમે જોયું છે ઘણાને કોન્ટેક્ટરો છે. અમારા લલિતભાઈ વસોયાની વિડીયો આપ જુઓ. અમારા કાંતિભાઈ ખરાડીએ કહ્યું કે આદિવાસીનું લોહી વેચાવું નથી. It means એને ખરીદવાનો પ્રયત્ન થયો. હું સલામ કરીશ મારા, તમને દેખાય છે આંગળીના વેઢે ગણાય એવા થોડા, પણ એવા લાખો નેતાઓ ગુજરાતમાં, હજારો નેતાઓ અને લાખો કાર્યકર્તાઓ છે કે જેને ભાજપ ડરાવી નથી શકતી, જેને ભાજપ ખરીદી નથી શકતી, અને આવી સંખ્યા બહુ મોટી છે.
તો આ પ્રમાણે આગામી સમયમાં ગુજરાતમાં bharat jodo nyay yatra આવવાની છે. એક તરફ ભાજપ દ્વારા કોંગ્રેસને તોડવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ Rahul gandhi Bharat Jodo Yatra લઈને નીકળ્યા છે. તો જોઈએ હવે આગામી સમયમાં bharat jodo yatra જે ગુજરાતમાં આવી રહી છે તેના કારણે ગુજરાત કોંગ્રેસને આગામી લોકસભામાં ચૂંટણીમાં શું ફાયદા થાય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.